ઓ કાકા, ઓ કાકા, કાકા ઊભા તો રહો.
અરે કાકા, ઊભા તો રહો.
કેટલી બધી બૂમો પાડી તમે, કેટલી બૂમો પાડી.
મને બોલા. બોલો
બીજા કોના બોલાવીએ?
હવે કાકા એક કોમ હતું મારે.
બોલો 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 બોલો
તમે એક જ દેખાવ, બીજું કોઈ દેખાતું નથી. તમને જ બોલાવીએ ને.
હવે કાકા એક કોમ હતું, અમે ફરવાનું વિચારીએ, પણ તમે જુનાગઢના છો ને?
બોલો બોલો.
વચ્ચે મેં વાત, તમે જુનાગઢના જ છો
છે તો જુનાગઢનો. બોલો બોલો.
એટલે એક ભાઈબંધે કીધું હતું કાકા જુનાગઢના વચ્ચે.
જુનાગઢનો જ છું. બોલો બાપ.
એટલે અમારું અમે આખું ગુજરાત ફરીએ બરાબર, બધું ફર્યા ખાસું.
હા હા,
પણ હવે બધા કે જુનાગઢ જે આ ગિરનાર કહેવાય ને, મોટો જોવા જેવું છે સ્થળ છે, દત્તાદેવનું મંદિર.
ગિરનાર છે, ઘણું બધું છે, ઉપરકોટ છે.
હા, એ પછી અમુક અમુક ઓલા વાવ ને બધું નહીં, નરસિંહ મહેતાનું ને બધું.
અરે આ નરસિંહ મહેતા છે.
એટલે અમારે જોવા તો જવું છે બરાબર, ફરવાનો અમને કોઈ વાંધો નહીં, પણ અમારું ત્યાં જમવાનું સારું મળતું હોય ને તો સારું. કેમ કે જો પેટ ખરાબ થાય, બીમાર થઈ જાય, ફરવાનો મૂડ મરી જાય. ફરવાને કે એટલે શરીર સારું હોય તો આપણે ફરી શકીએ, પણ શરીરના અંદર તકલીફ પડે તો તમે ફરવાનો મૂડ મરી જાય.
અન્ન એવું મન. એ ભાઈ સાહેબ,
એટલે મારા તમને એટલું જ પૂછવું, ખાલી જમવાનું ક્યાં સારું હશે,
જમવાનું ને રહેવાનું,
બસ એટલું તમે અમને કરી આલો, બીજું તો અમે બધું કરી લઈશું.
નાઇટ રોકાણ કરવું હોય ત્યાં આગળ.
એટલે એમાં શું છે, ખાવાનું સાચું કેમ અન્ન એવું મન, મન શરીરને બનાવે.
હા, સાંજે થાક્યા પાક્યા ને આરામ ખાઈને સૂઈ શકીએ.
એટલે અને તમે જમવાની વાત કરી ને તો મારો અનુભવ એટલે 50 વર્ષ જૂના જુનાગઢની અંદર, 50 વર્ષ જૂના જુનાગઢમાં લિબર્ટી ગલીમાં પટેલ પરોઠા હાઉસ 50 વર્ષ પહેલા ઓધા બાપા પટેલ નામના વ્યક્તિ છે ને જે ઓધા બાપા, ઓધા બાપા પટેલ.
હા હા, એટલે તમે તમારા જોડે આવ્યા. શું નામ કીધું? ઓધા બાપા પટેલ.
હા, અને Patel Paratha house, Patel dining hall, Patel restaurant, Patel banquet, એવી પાંચ છે.
શું વાત કરો છો? આટલી બધી શાખા છે એમની?
પાંચ પાંચ હો સાહેબ.
5 શાખા છે એટલે જુનાગઢમાં જ
એ બાપા છે ને આમ છે ને તો 2.5 રૂપિયામાં એ વખતમાં ખવડાવતા.
2.5 રૂપિયામાં.
2.5 રૂપિયામાં પેટ ભરીને ગરીબ માણસ આ તે બધી ખાઈ લેતા. 50 વર્ષ પહેલાની વાત કરું.
તો અત્યારે શું ચાર્જ છે?
લિબર્ટી વાળી ગલી, પટેલ પરોઠા હાઉસ વાળા જૂના Patel restaurant, Patel dining hall, કાળવા ચોકમાં બે પટેલ પરોઠા હાઉસ સામે છે ને, જરાક મોડર્નની સામે જોઉં ને તો પટેલ ઉપરના ભાગમાં રેસ્ટોરન્ટ.
બરાબર, તો સારામાં સારું હશે ને.
સક્કરબાગ જોઉં ને, સક્કરબાગ જોવાનું જોવું છે સિંહને ખબર તમને?
વાહ, સાંભળ્યું ખરું? હા, સાંભળ્યું અમે,
સાંભળ્યું છે બધું એ.
હા, તો એની સામે જ છે ઉપરના ભાગમાં.
નહીં ખબર એટલે જોવા જઈએ.
અને કુંભકર્ણ થાળી, તમે નામ સાંભળ્યું છે આમાં, કુંભકર્ણ અને કુબેર.
હા, કુંભકર્ણ સાંભળ્યું. કુબેર,
તમે 6-7 જણા જાવ ને તો કુંભકર્ણ થાળી લેવાની, અને 4-5 જણા જાવ ને તો કુબેર.
કુબેર,
પેટ ભરીને ખાવું. અને કુબેર થાળી એટલે મોટી આવે, એક જ થાળી લેવાની.
કુબેર થાળી, કુંભકર્ણ થાળી એટલે અલગ અલગ થાળી, મોટી થાળી. બરાબર, એમાં 5 જણા આવી જાય ખરા?
એટલે કુંભકર્ણની થાળી અરે ધરાઈ જાવ તમે વધે. પછી કુંભકર્ણ થાળી છે ને એમાં 11-12 જણા જોઈએ, એક જ થાળ આવે એવડો.
કુંભકર્ણ શું ચાર્જ એનો?
એમાં ચાર્જનું એવું મામૂલી ચાર્જ છે હવે તમારે, હવે એમાં કઈ ચાર્જ બહુ છે નહીં, બરાબર.
તો ખાવાનું સારું છે ને?
ખાવાનું જો બસ સ્ટેન્ડની સામે ઉપર પટેલ રેસ્ટોરન્ટ.
પટેલ રેસ્ટોરન્ટ.
હું તમને સાહેબ કહું નહીં, બીજી જગ્યાએ ભરાતા નહીં, અહીંયા પટેલ બીજાય છે, બરાબર.
ના ના, પટેલ.
પણ હું તમને કહું શું, સક્કરબાગને સામે ઉપર
આગળ તમે આગળ નામ દીધું શું?
Patel Paratha house.
Patel Paratha house.
એ છે ને લિબર્ટી ગલીમાં.
લિબર્ટી ગલી.
એની સામે પટેલ રેસ્ટોરન્ટ, પટેલ
કાંઈ નહીં, અમે વાંધો નહીં, લખી લઈશું આ બધું.
બસ સ્ટેન્ડની સામે ઉપર.
બરાબર.
Patel dining hall, Patel restaurant ઉપરના ભાગમાં.
તો તમને ત્યાં તમને ત્યાં ઓળખતો તો છે જ ને?
જૂના કારવા ચોક વાળા સાહેબ. એ મારું નામ દેજો હોય તો કોલા કાકા, દાઢી વાળા કાકા એમ કહેવાનું.
હા, બરાબર, દાઢીવાળા કાકા.
જોખમ.
જોખમ, જયંતિ જોખમ.
તમને ખબર જોખમ?
ના ના.
કેજો એને કે જોખમ.
જોખમ.
જયંતિ જોખમ.
જયંતિ જોખમ.
બરાબર, તમને ખવડાવશે રોટલા, શાક બધું. શક્કરબાગની સામે ઉપરના ભાગમાં.
બરાબર.
બરાબર. ઓઝા બાપાના ત્રણ દીકરા, એમને આંબો વાવ્યો ને એટલે એટલી ડાયડું વિશાળ થઈ ગઈ ને કે શાંતિભાઈ, વિનુભાઈ, ભરતભાઈ, એના છોકરા, એવડું વખત વર્ષ વર્ષ થઈ ગયો, એવડું મોટું ઝાડ થઈ ગયું.
શું વાત?
ઓઝા બાપા એવા, ઓઝા બાપા તો નથી યાદ, એ ઉપર વયા ગયા. પણ સાહેબ, એ ઓઝા બાપાનો રોટલો એવડો, એને એવડું મોટું ઝાડ આંબો વાવ્યો ને એટલે ડાળી એટલી બધી, પાંચ તો એની બ્રાન્ચ છે.
કોઈ નહીં, અમે જઈશું, તમારું નામ આપશું બીજું તો.
નામ આપજો, જયંતિ જોખમ.
જયંતિ જોખમ.
સાહેબ.
ના ના, જયંતિ જોખમ.
જયંતિ જોખમ. પણ જમજો ન્યા જો.
બસ જયંતિ જોખમ. સાહેબ, મેં આ તો જયંતિ જોખમ યુટ્યુબ પર ચેનલ છે તમારી?
ઈ છે, એ બધી વાત ઈ છે, પણ તમે કોકને બીજાને કહેજો, તમારે હારે હોય ને એ બધાને કહેજો કે ભાઈ જૂનામાં જૂના ડાયમંડ ઓલા લિબર્ટી વાળી ગલી.
આ વચ્ચે મારો ભત્રીજો કહેતો હતો. લિબર્ટી વાળી ગલી.
ઓઝા બાપા વાળા જૂનામાં જૂના.
ઓઝા બાપા વાળા.
હા, શાંતિભાઈ, વિનુભાઈ ને ભરતભાઈ.
નામ શું કીધું દુકાનનું? પટેલ
Paratha house, Patel dining hall, Patel restaurant, Patel.
શું વાળી ગઈ ભૂલી જાવ પટેલ.
બરાબર.
કહે છે.
હા, એ જ હતું સારું.
હા.
લખી દેવું પડે આપણે.
તમે લખી લેજો.
લખી દેવું પડે.
રહી ગયો.
તોય લખી દેવું સારું, હું લખી દઈશ.
જમજો ન્યા જો.
સારું કાકા.
નામ મારું દેજો.
આવજો.
નામ મારું.
જયંતિ જોખમ.
જોખમ.
હો, જુનાગઢ વાળા નહીં, હવે ગાંધીનગર વાળા.
જય દત્તાત્રેય દેવ.
હો, ત્યાં અમારે એક બધા ભાઈ એ છે.
હા કાકા.
બધા ભાઈ.
બધા ભાઈ.
કટારા.
સારું કાકા.
હો, ભલે ભલે.